સુરતની કાપડ માર્કેટમાં બે પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયાની કાપડ ખરીદી કરી સમયસર પેમેન્ટ નહીં ચૂકવી દુકાન બંધ કરીને ભાગી છૂટેલા કુમાવત દંપતીને ગોડાદરા ખોડિયાર ચોકડી પાસેથી ઝડપી પાડી વધુ પૂછતાછ હાથ ધરી છે. સુરત પોલીસ કમિશનરની સૂચના અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ ઠગાઈના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા દંપતીને ઝડપી પાડ્યું છે. આ દંપતી પર સુરત શહેર અને બહારના રાજ્યોમાં કાપડ વેપારીઓ સાથે કરોડો રૂપિયાની ઠગાઈ કરવાનો આરોપ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આરોપી દંપતી મમતા દેવી કુમાવત અને તેમના પતિ રાકેશ કુમાવત સુરત અને બહારના રાજ્યોની કાપડ માર્કેટમાં દુકાનો ખોલતા. શરૂઆતમાં તેઓ નિયમિત અને સમયસર પેમેન્ટ ચૂકવણી કરી વેપારીઓનો વિશ્વાસ મેળવતા. એકવાર વિશ્વાસ જીતી લીધા બાદ તેઓ કરોડો રૂપિયાનો માલ ખરીદી કરતા અને દુકાન બંધ કરીને ભાગી જતા. પોલીસ પકડથી બચવા માટે તેઓ વારંવાર તેમનું રહેઠાણ બદલતા રહેતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી ગુપ્ત માહિતી અનુસાર હાલમાં તેઓ ખોડિયાર ચોકડી, ગોડાદરા વિસ્તારમાં નકલી નામ રાખીને રહે છે. આ માહિતીના આધારે પોલીસ ટીમે કાર્યવાહી કરી તેમની ધરપકડ કરી હતી. આ દંપતી વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે કરોડ છેતાળીસ લાખ ચાર હજાર છસો રૂપિયાની ઠગાઈના મામલામાં ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.